હે કાન આવો તો માખણ ના માટ છે રે, હાર કાન આવો તો માખણ ના માટ છે રે. હે આખા વ્રજને વાલમ તારી વાટ છે ને, આખા વ્રજને વાલમ તારી વાટ છે ને. કાન આવો, હે કાના આવો, હે કાના આવો તો માખણ ના માટ છે રે. હાર કાન આવો તો માખણ ના માટ છે રે. એ નેણે નેણે થી ઉભરાતા નીર છે રે, એ નેણે નેણે થી ઉભરાતા નીર છે રે. એનો ગુગવતો જમનાનો ઘાટ છે ને, એનો ગુગવતો જમનાનો ઘાટ છે ને. કાના આવો, હે કાના આવો, હે કાના આવો તો માખણ ના માટ છે રે. પણ આ કડી બહુ ગમે છે મને. એ તને ગોવાળો વગડામાં ગોત તારે, હાર તને ગોવાળો વગડામાં ગોત તારે. એ તારા ખડિયામાં તારા હાટુ ભાત છે ને, તારા ખડિયા તારા હાટુ ભાત છે ને. કાના આવો, એ કાના આવો, એ વાલા આવો તો માખણ ના માટ છે રે. હે ગોવાળિયો કાનુડો મુરલી વાળો, ગોવાળ મારો કાનુડો મુરલી વાળો. એ મોરલી વાળો એ નંદજીનો લાલો, મોરલી વાળો એ નંદજીનો લાલો. ગોવાળિયો ગોવાળિયો ગોવાળ મારો કાનુડો મુરલી વાળો, ગોવાળિયો કાનુડો મુરલી ડાકોરના ઠાકોર તારા બંધ દરવાજા ખોલ.
ડાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ ખોલ, ખોલી નાખ, ખોલ, ખોલી નાખ, ખોલ. હે જય રણ છોડ, માખણ ચોર, તારો ગલીએ ગલીએ શોર. જય રણ છોડ, માખણ ચોર, તારો ગલીએ ગલીએ શોર. દુનિયાનો બની તું કેમ બન્યો છે કઠોર? ડાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ. ડાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ.
મારું નામ પ્રણવ અંધારિયા, લાયન સ્કેટિંગ ક્લબ, ભાવનગર. આજરોજ તારીખ 27 ડિસેમ્બર 2025ના રોજ અમે જામનગર ખાતે જે અમારી સ્કેટિંગ યાત્રા ભાવનગરથી શરૂ કરી છે અમે 25 તારીખે, એ અમે અહીંયા પહોંચ્યા છીએ. અહીંયા જામનગર પહોંચતા અમને અહીંયા જામનગર પબ્લિકનો, રાધે સ્કેટિંગ ક્લબના બાળકો તથા એમના ઇન્સ્ટ્રક્ટર જ્યોતિબેનનો અને બીજા અહીંયા સમાજના ઘણા બધા અગ્રણીઓ આવ્યા છે. જાહેર જનતા પણ ઉપલબ્ધ છે, અહીંયા આવી છે અમારી માટે welcome કરવા માટે. એમનો આ ક્ષણે હું ખૂબ આભાર વ્યક્ત કરું છું. પ્રેસ મીડિયા અહીંયા હાજર છે. જામનગર પોલીસ, અમે જામનગરની હદમાં જ્યારથી એન્ટર થયા ત્યારથી એ લોકોની પીસીઆર અમારી સાથે બે છે, એમનો પણ હું ખૂબ આભાર વ્યક્ત કરું છું. અમને સપોર્ટ કરવા માટે બધાનો ખૂબ ખૂબ આભાર.
કેવડી યાત્રા છે, ક્યાંથી ચાલુ થઈ, કેટલા કિલોમીટર ને કેટલા દિવસમાં પૂર્ણ થશે?
જી, આ યાત્રા જે અમારી સ્કેટિંગ યાત્રા છે એ 25 ડિસેમ્બર ના રોજ સવારે ભાવનગર નીલાંબર સર્કલ ખાતેથી આ યાત્રા શરૂ કરવામાં આવી છે. અમારા નેક નામદાર ને અમે સ્મરણ કરી અને આ યાત્રા શરૂ કરી છે અને આ યાત્રા 28 ડિસેમ્બરે દ્વારકા મંદિર ખાતે પહોંચી અને આ યાત્રા વિરામ લેશે. આ યાત્રા 425 કિલોમીટરની રહેશે અને એમાં ભાવનગર, ભાવનગરથી રાજકોટ, રાજકોટથી જામનગર અને જામનગરથી દ્વારકા, આ અમારો રૂટ રહેશે.